પૂરીના જગન્નાથ મંદિરમાં સુરક્ષા સઘન, પોલીસ કર્મચારીઓએ દેહ સુરક્ષા કેમેરાથી સજ્જ. ઓડિશાના પુરી ખાતે આવેલા સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવાના હેતુથી મંદિરના ચારે પ્રવેશદ્વારો પર તૈનાત પોલીસ કર્મચારીઓને હવે દેહ સુરક્ષા કેમેરા, બોડી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે. આ અત્યાધુનિક ઉપકરણો ઉચ્ચ ગુણવત્તાના દ્રવ્ય શ્રાવ્ય મુદ્રણ, ઓડિયો વિડીયો રેકોર્ડિંગ ને પર્યાપ્ત સંગ્રહ ક્ષમતા ધરાવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય મંદિરમાં પ્રવેશતા શંકાસ્પદ વ્યક્તિ પર નજર રાખવાનો ને પ્રતિબંધ વસ્તુઓને અંદર જતા અટકાવવાનો છે. આ પગલું તાજેતરમાં મંદિરમાં સુરક્ષા ભંગની બનેલી કેટલીક ઘટનાઓના પગલે લેવામાં આવ્યું છે, જેમાં ભક્તો દ્વારા ગુપ્ત કેમેરા અને મોબાઈલ ફોન વડે મુદ્રણ કરવાનો પ્રયાસ થયા હતા. આ નવા દેહ સુરક્ષા કેમેરા પોલીસને તેમની ફરજ વધુ અસરકારક રીતે બજાવવામાં મદદ કરશે. તેનાથી ગેરસેવાયતો, જેઓ સેવા કરનાર નથી, દ્વારા થતી અનઅધિકૃત પ્રવૃત્તિઓને ઓળખવામાં આવે અને તેમની સામે કાર્યવાહી કરવામાં પણ સરળતા રહેશે. પુરીના પોલીસ અધિક્ષક શ્રી પ્રતીક સિંહે જણાવ્યું હતું કે આ કેમેરા દ્વારા એકત્રિત કરવામાં આવેલ મુદ્રણ કોઈપણ અનિચ્છનીય ઘટનાની તપાસમાં મહત્વપૂર્ણ પુરાવા તરીકે કામ કરશે. આ નવીન પ્રણાલી લાખો યાત્રાળુ અને પ્રવાસીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાની સાથે મંદિરની ગરિમા અને પવિત્રતા જાળવવામાં પણ મદદરૂપ થશે. આ ઉપકરણો દ્વારા થતા સતત નિરીક્ષણથી ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ આવશે અને કાયદા અમલીકરણથી કર્મચારીઓની જવાબદારીમાં પણ વધારો થશે.